નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના મુકુંદ ઓવરબ્રિજ પાસે હાઈવે ક્રોસ કરી રહેલી મહિલાને કાર ચાલકે ઉડાવી દીધી. અકસ્માતની ઘટના હાઈવે નજીક લગાવેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. મગોદ ગામના મંદિર વટફળિયામાં રહેતી લીલાબેન હળપતિ, જેમની 51 વર્ષની ઉંમર છે, જેઓ ઘરકામ કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓ આજે ઘરેથી નીકળી ઘરનું વીજબિલ ભરવા માટે ચણવઈ ખાતે ગયા હતા. વીજબિલ ભરી પરત તેઓ પોતાના કામ અર્થે જવા નીકળ્યા. આ દરમિયાન વલસાડના મુકુંદ ઓવરબ્રિજ નજીક હાઈવે ક્રોસ કરતી વખતે એક કાર ચાલકે મહિલાને ટક્કર મારી. ટક્કર લાગતા મહિલા હાઈવે પર પટકાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યા. અકસ્માતની ઘટના બનતા જ રાહદારીઓ અને વાહન ચાલકો ઇજાગ્રસ્ત મહિલાની મદદ માટે દોડી ગયા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી. 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ ટૂંકી સારવાર બાદ આ મહિલાનું મોત થયું. આ સમગ્ર બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો છે. મહિલાના મોતની જાણ પરિવારજનોને થતાં ગમગીની છવાઈ ગઈ. રૂરલ પોલીસને પણ જાણકારી મળતા તેઓ પહોંચ્યા હતા અને મૃતક લીલાબેનની લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ તેઓએ હાથ ધરી છે.